મારા ભાઈ સોશિયલ મીડિયાના જમાનામાં મિત્રો અત્યારે કોઈની સાથે પ્રેમ કરતા પહેલાં મારા ભાઈ સો વાર વિચાર કરજો કેમ કે તમે કોઈની પાછળ મિત્રો પ્રેમમાં પાગલ છો તો મારા ભાઈઓ આ વિડીયો તમારે જોવાની જરૂર છે મારા ભાઈઓ તમને જણાવી દે કે પહેલાં તો મોંઘી મોંઘી ગાડીઓ લાયા મોંઘા મોંઘા મારા ભાઈઓ આઈફોન લાયા મારા ભાઈઓ મકાન બનાવ્યું અને ભાવનમાં મિત્રો મોટું શોરૂમ બનાવ્યો ત્યારે મારા ભાઈ તમને વાત કરી રહ્યા છે એવા પૂનમ ઠાકોર અને ભરતભાઈ ઠાકોર કે જેવો મિત્રો બંને પતિ પત્ની છે અને પૂનમબેન ઠાકોરનું એક વ્યક્તિ સાથે અફેર હતું મિત્રો જેમનું નામ હતું દશરથજી ઠાકોર મિત્રો જેઓ જીકેટીએસ ના પ્રમુખ છે અને મિત્રો તેમનો અત્યારે મર્ડર કરવામાં આવ્યું છે મારા ભાઈ તમને જણાવી દે કે આટલા બધા પૈસા પૂનમબેન ઠાકોર ભરતભાઈ ઠાકોર મિત્રો લાવ્યા ક્યાંથી મિત્રો લોકોને લાગતું હતું કે સોશિયલ મીડિયા દ્વારા મિત્રો આવો આ લોકો કમાણી કરે છે અને આટલા બધા પૈસા કમાય છે તો મિત્રો એ લોકોની મિત્રો અત્યારે આંખો ખુલી રહી ગઈ છે કેમ કે મારા ભાઈઓ અત્યારે મોટો ખુલાસો થઈ ગયો છે જે પૂનમ ઠાકોર અને ભરત ઠાકોર મારા ભાઈઓ જેઓ મિત્રો લાખો રૂપિયાની ગાડી લાખોના આઈફોન અને લાખોનું મિત્રો જે ભાબરમાં શોરૂમ બનાવ્યો હતો મિત્રો તેનો અત્યારે મોટો ખુલાસો થઈ ગયો છે ત્યારે મારા ભાઈ તમને જણાવી દે કે જે ભરત ઠાકોર જ્યારે તેમને ગિરફતાર કરવામાં આવ્યા હતા ત્યારે મિત્રો તેમની પાસે છ થી સાત લાખ રૂપિયા મિત્રો મળ્યા હતા ત્યારે મારા ભાઈઓ અત્યારે તમને જણાવી દે કે જે પૂનમબેન ઠાકોર છે મિત્રો જેઓ ઇન્સ્ટાગ્રામમાં બેથી અઢી લાખ ફોલોઅર ધરાવે છે અને મિત્રો તેઓ પોપ્યુલર માણસ હતા મિત્રો લોકો તેમને મિત્રો જ્યારે કોઈ પણ જાતનું મિત્રો મોટું નાનું ઉદઘાટન હોય ત્યારે

મિત્રો જે પૂનમ ઠાકોર પાછળ મિત્રો પ્રેમમાં ગાડા હતા તેમને લાખો રૂપિયા આપ્યા હતા પરંતુ તો પણ મિત્રો તેમનું મર્ડર થઈ ગયું તો મારા ભાઈ અત્યારે આ વિડીયો દ્વારા મિત્રો અમે કોઈ પણ જાતનો મિત્રો ખરાબ કહેવા માંગતા નથી પરંતુ મારા ભાઈઓ આ જમાનો એવો છે બસ વિડીયોમાં આટલો વિડીયો ગમે તો વિડીયો લાઈક કરી નાખશું ચેનલ પર નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા ભાઈઓ આ સોશિયલ મીડિયા આધારિત વિડીયો છે અમારી ચેનલ આની કોઈપણ જાતની પુષ્ટિ કરતું નથી એની નોંધ લેવી મારા ભાઈઓ કેટલા પૈસા પડાવે શું કર્યું એ તો અમને કોઈ પણ અત્યારે જાણકારી નથી પરંતુ અમે આ વિડીયોના માધ્યમથી ખાલી તમને જણાવવા માગીએ છીએ મિત્રો આ માહિતી સાચી પણ હોય શકે ખોટી પણ હોઈ શકે મળીએ એક નવા વિડીયો સાથે